શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય બેનો સડસઠમો શ્લોક સમજીશું. ઇન્દ્રિયાણામ હિ ચરતામ યન્મનોનુવિધીયતે તદસ્ય હરતિ પ્રજ્ઞા વાયુર્નાર્વમી વાંબસી. જેવી રીતે પાણીમાંની નૌકા પ્રબળ પવન દ્વારા દૂર ખેંચાઈ જાય છે, તેવી રીતે વિચરણશીલ ઇન્દ્રિયોમાંથી કોઈ એક પર પણ જો મન કેન્દ્રિત થાય તો તે મનુષ્યની બુદ્ધિને હરી લે છે. ભગવાનની સેવામાં બધી ઇન્દ્રિયો કાર્યરત ન રહે તો ઇન્દ્રિય તૃપ્તિ કરવામાં નિમગ્ન રહેતી ઇન્દ્રિયો પૈકીની એક ઇન્દ્રિય પણ ભક્તને આધ્યાત્મિક પ્રગતિના પથમાંથી વિચલિત કરી શકે છે. મહારાજ અંબરીષના જીવનમાં ઉલ્લેખ થયો છે તેમ સર્વ ઇન્દ્રિયોને કૃષ્ણ ભક્તિમાં જોડી દેવી જોઈએ, કારણ કે મનને વશમાં રાખવાની એ જ સાચી પદ્ધતિ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.